હાલો, નમસ્કાર. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, આપણી સાથે અત્યારે શુકલદાદા છે. શુકલદાદા, અત્યારે આ ભાદરવો મહિનો ચાલે છે, તો આપણે થોડી પિતૃ વિશે ચર્ચા કરીએ. તો પહેલો પ્રશ્ન તો એ કે પિતૃ શું ખરેખર નડતા હશે?
પિતૃઓ કોઈને નડતા નથી.
બરાબર છે.
હંમેશા પિતૃઓ જે કંઈ આપણે જગતની અંદર પિતૃઓની પાછળ આપણે કરતા હોય એમાં 3 મહિના મુખ્ય કીધેલા છે. કારતક મહિનો, બીજો ચૈત્ર મહિનો અને ભાદરવો મહિનો. પિતૃઓ કોઈને નડતા નથી. તો સૌથી પહેલાં વહેલાં તો જીવતા જે કંઈ આપણે આપણા મા બાપ, આપણા જે કંઈ વડીલો છે એને આપણે આપવું જોઈએ. જે કંઈ ખાવું હોય, પીવું હોય, એને જે કંઈ દાન દક્ષિણા આપણે જે કંઈ કરવા હોય તો આપણા જે કંઈ વડીલો છે ને જીવતા જ કરવું જોઈએ. એટલે કોઈ પ્રશ્ન પિતૃની પાછળ નડતો નથી. કોઈ એમ કહે કે મને પિતૃ નડે છે, તો ખરેખર પિતૃ કોઈને નડતા હોતા નથી. તો નડે શું? પિતૃની પાછળની જે કંઈ વસ્તુઓ હોય એની અંદર નવ ગુરુ કહેવામાં આવે. એમાં પાચા કર્યો છે, શમશાનની જે કોઈ વસ્તુઓ હોય અને અતૃપ્ત આત્માઓ હોય, એ જે કંઈ જમીનની ઉપર અહીંયા રહેતા હોય અને એ પણ કોઈ પણ પિતૃની સાથે જોઈન્ટ થઈ હોય ત્યારે એ પિતૃ છે એ નામ ન દેતો હોય. અને બીજી વસ્તુ એક ઘણી વખત માતાજી એ બની જાય, ઘણી વખત પોતે દેવે બની જાય અને પિતૃને એમ કહે કે મારે આ વસ્તુ મને પ્રાપ્ત થાય. એટલે એની પાછળ આપણે પિતૃકર્મ કરતા હોઈએ છીએ, પણ છતાં પણ એ કાર્યની અંદર એને સફળતા પ્રાપ્ત થતી હોતી.
બીજો પ્રશ્ન છે કે ઘણી વખત આવું કાર્ય થતું હોય, ચંડીપાઠ થતો હોય છે, ઘણા લોકો ડાકલા કરતા હોય છે, તો એ દરમિયાન એમ કે લોકો આમ ધૂણતા હોય છે, આખું શરીર ધ્રુજતું હોય છે, તો આપ એની વિશે ભૂદેવ શું કહેવા માગો છો?
ખાલી જે કંઈ ધૂણવાની જે વસ્તુઓ છે એનું વાઇબ્રેશન કહેવામાં આવે આપણી ભાષામાં. કોઈ પણ શક્તિ આવે તો શક્તિની અંદર ખાલી એનો ચમત્કાર થોડો ઘણો બતાવવામાં આવતો હોય, પણ ખરેખર જો ઓરિજિનલ વસ્તુ આવતી હોય તો એ હાથમાં રહેતી નથી. તો એનું અંદર આપણે વિવેકાનંદના ગુરુ રામદેવ, તો એને પોતાને મહાકાલી આવતા હતા, તો મહાકાલીનું એ ભજન કરતા હતા ત્યારે એને સાક્ષાત્કાર મહાકાલી માતાનો થતો હતો અને એનું સ્વરૂપ પણ એનું થતું. પણ કોઈ દિવસ એને ધૂણીને કોઈને એમ નહોતું કીધું કે મને આ મહાકાલી આવે છે.
એ તો રામકૃષ્ણ પરમહંસની વાત કરો ને તમે?
હા, રામકૃષ્ણ પરમહંસ.
રામકૃષ્ણ પરમહંસ.
એવી માન વિભૂતિ હતી કે એને મહાકાલીમાં પ્રસન્ન થયેલા.
બીજો એક પ્રશ્ન દાદા પૂછવો છે કે ઘણા ગરીબ માણસો હોય છે, તે 25-50 હજારનો ખર્ચ કરી શકતા નથી. આપ તો ભૂદેવ છો, એમ બ્રાહ્મણના બ્રાહ્મણ શુકલ છો, તો દાદા એવો કંઈ ખરું કે ગરીબ માણસ હોય એ ખર્ચ ના કરે અને એની રીતે કોઈ પિતૃ કાર્ય કરે જેથી કરીને પિતૃઓને શાંતિ મળે, એવું કંઈ ખરું આમાં?
આ 100%. કોઈ પણ ગરીબ પરિસ્થિતિ હોય ને એને એમ થાય કે મારી પાસે કાંઈ છે નહીં, અને બ્રાહ્મણોનો એક નિયમ છે કે યજમાનોની પાસે એને માંગવાનું હોતું નથી. સ્વયં ભૂ સામેવાળો વ્યક્તિ જ આપે છે, જે કંઈ તમને ને મને આપે છે એ પિતૃ આપતા હોય. તો એવા જે ગરીબ માણસો હોય તો એ બ્રાહ્મણ એને કાર્ય કરી દેવું જોઈએ. છતાં પણ બ્રાહ્મણ કાર્ય ના કરી શકે તો એવા લોકોને પાણી છે, દૂધ છે, સાકર છે, મધ છે અને જવ છે, કાળા તલ છે, આવી બધી વસ્તુ ભેગી કરી અને પીપળાની અંદર પીપળા પાસે જઈ અને એ જલ રેડી અને 7 પ્રદક્ષિણા સૂતરની ફરે અને ત્યાં પિતૃઓનો દીવો કરી આડી વાટનો, અને જે કંઈ પિતૃઓની વિશેની એને પ્રાર્થના કરવી હોય એ કરે કે મને મારા કુટુંબની અંદર આ જે કંઈ વસ્તુઓ છે એ મારું કંઈ આ દુઃખનું તમે નિરાકરણ કરો. એટલે 100% એ નિરાકરણ પિતૃઓ કરે છે.
એ વસ્તુ કોણ કરી શકે, પુરુષ કે સ્ત્રી?
એમાં કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. હંમેશા ઘણી વખત શારીરિક તકલીફ થતી હોય, આર્થિક તકલીફ થતી હોય, માનસિક તકલીફ થતી હોય, તો એની અંદર સ્ત્રી હોય કે પુરુષ હોય એ ગમે પણ એ કાર્ય કરી શકે છે.
પછી એક ઘરના 5 ભાઈઓ હોય અને એક ભાઈ પિતૃ કાર્ય કરે તો એ પાંચેયને ફળ મળે ખરું?
હા, 100%. કારણ કે પિતૃ બધાના છે. 5 ભાઈઓમાંથી એક ભાઈ પણ કર્મ કરતો હોય પિતૃ કર્મ, એટલે એને પણ ઉત્તમ પ્રકારનું પુણ્ય ફળ એને પણ પ્રાપ્ત થાય છે. જેટલું જે કર્મ કરે છે એટલું જ એનું કર્મનું ફળ જે પિતૃ આપે છે એ એના ભાઈઓને પણ આપે છે.
બીજું એક સાંભળ્યું છે મેં કે મહાદેવજીની જે પૂજા કરે, રેગ્યુલર મહાદેવજીની પૂજા કરે, એમને પિતૃ નડતા નથી. એની વિશે આપ શું કહેવા માંગો છો?
એનું કારણ છે, કોઈ પણ પ્રકારના દોષ હોય તો મહાદેવની નિત્ય પૂજા કરવાથી 100% એના દોષમાંથી મુક્ત થાય છે. પણ છતાં પિતૃઓની પાછળ આપણે કર્મ કરવું જરૂરી છે. તો આ ભાદરવા મહિનાની અંદર 16 દિવસ આપણા પિતૃઓ માટેના આપેલા છે. એની અંદર આપણે બની શકે તો વાસ નાખવી, બ્રાહ્મણો, સાધુ બ્રાહ્મણોને જમાડવા, દાન દક્ષિણા આપવી, એવું બધું 16 દિવસની અંદર જોયેલું છે. 16 દિવસ સુધી આપણા પિતૃઓ છે એ પિતૃલોકમાંથી આવી અને આપણા એ કે અમારા બાળકો અમારી પાછળ કાંઈ કરે છે કે નથી કરતા. એટલે જો આપણે કરતા હોય તો પણ શિવની પૂજા આપણે કરતા હોવા છતાંય એ આપણી પાસે અપેક્ષા રાખે છે. આપણી માથે હંમેશા પિતૃ ઋણ હોય છે. તો એ પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે પણ થોડું ઘણું પણ આપણે કર્મ કરવું જરૂરી છે.
છેલ્લો પ્રશ્ન દાદા, પિતૃ મહિના ક્યાં ક્યાં ભાદરવામાં જ આવે છે કે 12 મહિનાની અંદર પિતૃ મહિના કેટલા?
12 મહિનાની અંદર કારતક મહિનો, ચૈત્ર મહિનો અને ભાદરવો મહિનો, આ 3 મહિના છે એ 100% પિતૃના ગણાય છે. એ સિવાય આપણે એમ લાગે કે આની અંદર એ કાંઈ નથી, તો ગમે એ મહિનાની તેરસ, ચૌદસ અને અમાસ, આ 3 તિથિની અંદર પણ પિતૃકર્મ આપણે કરી શકીએ છીએ.
તો શુકલ દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. સરસ મજાની તમે વાત કરી. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્ર ગીરી અને ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાના નેશનલ પ્રેસિડેન્ટ જીતેન્દ્ર ગીરી. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.